નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદમાં વધુ એક છેતરપિંડી કરનારી ગેંગ ઝડપાઈ. સૌરીન પંકજભાઈ પટેલ અને અક્ષિતા સૌરીન પટેલ બંને પતિ પત્નીને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા હતા. પતિ બન્યો બંટી અને પત્ની બની બબલી. લોકોને દસ ટકા જેટલું ઓછું વળતર ચૂકવવાનું લાલચ આપી કરતા હતા છેતરપિંડી. કરોડોની છેતરપિંડી કરનાર બંટી અને બબલીને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે. અમદાવાદમાં એન્જલ ફિટનેસ નામની પ્રાઇવેટ લિમિટેડ કંપની ખોલીને ક્રેડિટ કાર્ડનો ઉપયોગ દુબઈમાં કારોબાર ચાલે છે, તેનાથી તમારે ઓછું વળતર ચૂકવવાનું રહે છે. ઓછું વળતર ચૂકવવાની લાલચ આપીને છેતરપિંડી કરતા હતા. લોકો પાસેથી આધાર કાર્ડ, પાન કાર્ડ અને ક્રેડિટ કાર્ડ લઈને પર્સનલ લોન કરાવી રહ્યા કરાવી આપતા હતા. છેલ્લા ત્રણ વર્ષથી લોકોને ઓછું વળતર ચૂકવવાની લાલચ આપી કરોડોની છેતરપિંડી કરતા હતા. છેતરપિંડી કરવામાં પતિ બંટી અને પત્ની માહિર હતા, પરંતુ સોરીન પંકજભાઈ પટેલ અને તેની પત્ની અક્ષિતા સોરીન પટેલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પડ્યા હતા. Bureau report Nareshbhai Pagi, N one Gujarati news, Dholka.
ગુનો દાખલ થવા પામેલ છે. જે ગુનાની એમો એવા પ્રકારની છે કે આ કામના આરોપી જે છે એ આરોપી જે લોકો છે તે સૌરીન પંકજભાઈ પટેલ અને તેમની પત્ની અક્ષિતા કરીને છે. આ બંને જણાએ Angel Fintech Private Limited Ashram Road ખાતે એક ઓફિસ ભાડેથી રાખી અને રોકાણકારોનો સંપર્ક કરી તેઓને ખૂબ જ મોટું વળતર આપવાનું, આશરે દસ ટકા જેટલું વળતર આપવાની લોભામણી લાલચો આપી લોકો પાસેથી રોકાણ કરાવતા હતા. અને આ માટે તે લોકો કોઈ રોકડા પૈસા લેતા ન હતા, પરંતુ તે લોકોના આધાર કાર્ડ, પાન કાર્ડ આધારે ક્રેડિટ કાર્ડ મેળવી અને ક્રેડિટ કાર્ડ ઉપર પૈસા લેતા હતા. તેવી જ રીતે તે લોન, પર્સનલ લોનો પણ લેવડાવતા હતા અને તેની સામે દસ ટકા ઊંચું વળતર આપવાનું લોભામણી.